અમદાવાદના માધુપુરા વિસ્તારમાં આવેલી જુગલદાસની ચાલીમાં રહેતા સવિતાબહેન ચૌહાણે તેના બાળકના અપહરણની ફરિયાદ નોંધાવી છે. બે દીકરી અને એક દીકરાનો સવિતાબહેનનો પરિવાર મજૂરી કરીને ગુજરાન ચલાવે છે. ઉર્મિલા નામની મહિલા સવિતાને કેફી પીણું પીવડાવી તેના 14 દિવસના બાળકને લઈ ફરાર થઈ ગઈ છે.
જ્યુસ લઈને આવી, પછી જ્યુસ મને પાયો, પછી જ્યુસ પાઈને થોડી વાર થઈ સાહેબ, અને મને થોડા થોડા ચક્કર એકદમ આવવા માંડ્યા. મને ભોન રહી ના. પછી એ રહી કે લાય હું બાળક હું સાહેબને બતાવતી આવું. સાહેબ એકલા કે હ પહેલાં કે બાળકને લાવો, કે બાળકને લઈ જઉં હું, પછી તને લઈ જઉં કે ઉપર. તે બાળક લઈને જઈ સાહેબ, મને એકદમ ચક્કર આવે, વધારે થઈ ગયું. હું હતી તે સાહેબ અહીંયા બે ભોન થઈ ગઈ. આ છોકરાના, આ છોકરું તો કન જ હતો, હું પકડેલો, બે ભોન થઈ ગઈ સાહેબ. પડી તે કલાક સુધી ભોન રહ્યો મને.
પુત્રના જન્મ સમયે જ સિવિલ હોસ્પિટલમાં અપહરણ કરતા ઉર્મિલા સાથે સવિતાની મુલાકાત થઈ હતી. હોસ્પિટલમાં જ ઉર્મિલાએ સવિતા સાથે નિકટતા કેળવી કુટુંબ નિયોજનના ઓપરેશનમાં મળતી રકમની અને મકાનની લાલચો આપી હતી. શુક્રવારના રોજ ઉર્મિલા સવિતાના ઘરે ગઈ હતી અને સહાયની રકમ માટે જવાનું હોવાનું બહાનું બતાવી સવિતા અને તેના બે દીકરાને લઈ મણીનગર આવી હતી, જ્યાં પૃથ્વી હોટલ નજીક ઉર્મિલાએ સવિતાને કેફી પદાર્થ નાખી જ્યુસ પીવડાવ્યું હતું. સવિતા બેભાન થઈ જતા ઉર્મિલા તેના 14 દિવસના બાળકને લઈને ફરાર થઈ ગઈ હતી.
જ્યુસમાં કોઈ કેફી પીણું પીવડાવી ફરિયાદી બેનનો દીકરો બાબો 14 દિવસનો, જેનું નામ રાખેલ નથી, તેને લઈ જઈ અપહરણ કરી ગુનો કર્યા વગેરે બાબતની ફરિયાદ મણીનગર પોલીસ સ્ટેશને દાખલ કરવામાં આવેલ.
અમદાવાદના આ ગરીબ પરિવારને એક મહિલાની લોભામણી લાલચ ભારે પડી. મકાન અને સહાયની રકમ મેળવવામાં તેણે પોતાના 14 દિવસના બાળકને ખોવાનો વારો આવ્યો. કેમેરામેન નરેશ સોલંકી સાથે gaurav Patel, VTV, Ahmedabad.